ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન કરવામાં આવી છે જે અંતર્ગત આજે બારડોલીના સ્વરાજ આશ્રમથી રાજમાર્ગ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વાહન વ્યવહાર અંગે લોકોમાં જાગૃતિ આવે હેતુ સાથે રાજ્યમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે જે અંતર્ગત સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પણ હિરેન ફાઉન્ડેશન સાથે એક જાગૃતિ સભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે હેતુ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય માર્ગ સલામતી માસને ઝા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી જેમાં અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કર્યા હતા સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને હિરેન ફાઉન્ડેશન આયોજિત કાર્યક્રમમાં બારડોલીના સ્વરાજ આશ્રમથી બારડોલીના રાજમાર્ગ થઈ લીમડા ચોક સુધી રેલી નીકળી હતી જેમાં વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા ફરજ પડાઈ હતી જેમાં બારડોલી પંથકની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ટ્રાફિક જાગૃતિ અને માર્ગ સલામતી માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા જી સર જી સર નમસ્કાર બારડોલી આજ રોજ બારડોલી ટાઉન ખાતે આપણા સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા ટ્રાફિક આરટીઓ બારડોલી હિરેન ફાઉન્ડેશન તેમજ સીઆઈબી ટીમ દ્વારા અત્યારે ચાલી રહેલા સરકારશ્રીના સૂચના અનુસાર રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ જે એક જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી ઉજવવાનો હતો પરંતુ તેમાં પંદર દિવસનો વધારો કરીને તંત્ર દ્વારા સોળ ફેબ્રુઆરી સુધી ઉજવવાનો છે જેના ભાગરૂપે આજે અમે સ્વરાજ આશ્રમથી લઈને સ્ટેશન રોડ પર એસબીઆઈ બેંક સુધી શાળા તથા કોલેજના બાળકો એનસીજીના બાળકો તેમજ એસપીજીના બાળકો દ્વારા માર્ગ સલામતી અંગે રેલીનું આયોજન કરેલું હતું જે સફળતાપૂર્વક પૂરું થયેલું છે અને મીડિયા ભાઈઓના માધ્યમ દ્વારા હું તમામ બારડોલી તેમજ ભારતની જનતાને જણાવવા માગું છું કે આપ સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને તમારા નજીકના લોકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો જેથી કરીને આપણે સૌ ભારત તેમજ આપણા ગુજરાતના લોકોને માર્ગ સુરક્ષામાં મેક્સિમમ લોકોને આપણે સલામત રાખી શકીએ અસ્તુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત મારું નામ દીપિકાબેન ડાભી છે હું સીઆઈબી ના ગુજરાત મહિલા પ્રમુખ છું અને હિરેનદી વેલફેર ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે હું કામ કરી રહી છું છેલ્લા દસ વર્ષોથી આજે આજરોજ સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ તરફથી અમે સાથે સંકળાઈને આ બંજે એનજીઓથી સાથે સંકળાઈને આજે એક રેલીનું આયોજન બારડોલી ખાતે કરવામાં આવ્યું હતું જે સ્વરાજ આશ્રમથી લઈને ગામમાં પોલીસ સ્ટેશન સુધી અને ત્યાંથી પાછું યુ ટર્ન લઈને પાછું સ્વરાજ આશ્રમ મથકે આપણે અહીંયા ગાડી એકત્ર થયા હતા આજના આ શાળાની અંદર શ્રી જયંબે સ્કૂલ પીઆરબી કોલેજ અને કડચેલિયા વાસ્કો સ્કૂલના બાળકોના એનસીસી અને એસપીઆરના છોકરાઓ સાથે આજે અમે એક રેલીનું આયોજન કર્યું હતું આ રેલીનો ઉદ્દેશ્ય એટલો જ હતો કે તમામ લોકોને હેલ્મેટ કઈ રીતના પહેરી શકાય સડકની ઉપર આપણે કઈ કઈ વસ્તુઓની કાળજી લેવાય ટ્રાફિકની બાબતોમાં કયા કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ એ બાબતની અંદર એક જનજાગૃતિ હતી આપણે સૌ જાણીએ છીએ અને તમામ નિયમોથી આપણે વાકેફ છીએ છતાં પણ એક વખત બધાના માઇન્ડની અંદર એક રિમાઇન્ડર એક અવેરનેસ ફેલાવી ખૂબ જરૂરી છે તો આજના આ मासिक हफ्ता आज आयोजन आप सब खरेखर आभार प्रकट थैंक यू आपका नाम जय हिंद मैं कैडेट कैप्टन राहुल बारोडे जी पाटीदार जिन साइंस कॉलेज से नेवल कैडेट हूँ और आज के इस रोड सुरक्षा मास के तहत हम सबको यहाँ पे बुलाया गया और हमें संदेशा दिया गया है कि हम हेलमेट पहने और अगर हम फोर व्हीलर चलाते हैं तो हम सीट बेल्ट पहने और अपने सभी जो कायदे हैं कानून हैं उसका हम पालन करें और यहाँ तक कि जो भी हम अपने इंडिविजुअली व्यक्तिगत रूप से अपने घर वालों को जो हमारे बड़े हैं जो ड्राइविंग करते हैं उनका भी हम संदेशा दें कि जो भी नियम है कानून है बनाए गए हैं उसका हम पालन करें अच्छे से ताकि खुद की और औरों की हम जान बचा सकें एवं अगर किसी का एक्सीडेंट भी हो जाता है तो उसके लिए हम उनकी मदद करें और जो भी हम अपना हो सके खुद से अपने देश को राष्ट्र को अपने परिवार को समाज को सहाय करें जय हिंद